નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મહર્ષિ વેદ વ્યાસ રચિત શ્રીમદ્ભાગવત મહાપુરાણ પ્રથમ સ્કંદ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ સ્વસખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ ત્વમેવ સર્વ મમ દેવ દેવ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રીમદ્ભાગવત માહાત્મ્ય. લોકવિખ્યાત શ્રીમદ્ભાગવત નામના પુરાણનું શ્રદ્ધાયુક્ત થઈને પ્રતિદિન શ્રવણ કરવું જોઈએ. આજ મારા સંતોષનું કારણ છે. જે મનુષ્ય પ્રતિદિન ભાગવત પુરાણનો પાઠ કરે છે તેને એક એક અક્ષરના ઉચ્ચારણ સાથે કપિલા ગાયનું દાન આપવાનું પુણ્ય મળે છે. જે મનુષ્ય પ્રતિદિન ભાગવતના અડધા શ્લોકનો અથવા એક ચતુર્થા શ્લોકનો પાઠ કરે છે અથવા તેનું શ્રવણ કરે છે તેને એક હજાર ગાયોના દાનનું ફળ મળે છે. હે પુત્ર, જે પ્રતિદિન પવિત્ર ચિત્ત થઈને ભાગવતના એક શ્લોકનો પાઠ કરે છે તે મનુષ્ય અઢાર પુરાણોના પાઠનું ફળ મેળવી લે છે. જ્યાં નિત્ય મારી કથા થાય છે ત્યાં વિષ્ણુ પાર્ષદો, પ્રહલાદ વગેરે વિદ્યમાન રહે છે. જે મનુષ્ય હંમેશા મારા ભાગવત શાસ્ત્રની પૂજા કરે છે તેઓ કળીના અધિકારથી મુક્ત છે. તેમના પર કળીનો વશ ચાલતો નથી. જે મનુષ્ય પોતાના ઘરમાં વૈષ્ણવ શાસ્ત્રોની પૂજા કરે છે તેઓ બધા પાપોમાંથી મુક્ત થાય છે અને દેવતાઓ તેમને વંદન કરે છે. જે લોકો કળિયુગમાં પોતાના ઘરમાં દરરોજ ભાગવત શાસ્ત્રની પૂજા કરે છે તેઓ પ્રભુના પ્રેમમાં તરબોળ રહીને આત્માનંદમાં મગ્ન રહે છે અને હું તેમના પર પ્રસન્ન થાઉં છું. પછી તેને કળિયુગનો શો ભય? હે પુત્ર, મનુષ્ય જેટલા દિવસો માટે પોતાના ઘરમાં ભાગવત શાસ્ત્ર રાખે છે તેટલો સમય તેના પિતરો દૂધ, ઘી, મધ અને મીઠું જળ પીએ છે. જે લોકો વિષ્ણુ ભક્ત મનુષ્યને ભક્તિપૂર્વક ભાગવત શાસ્ત્ર સમર્પિત કરે છે તેઓ હજારો કરોડો કલ્પો અનંત કાળ સુધી મારા વૈકુંઠ ધામમાં નિવાસ કરે છે.
જે લોકો હંમેશા પોતાના ઘરમાં ભાગવત શાસ્ત્રની પૂજા કરે છે તેઓ જાણે કે એક કલ્પના સમય માટે તમામ દેવતાઓને તૃપ્ત કરી દે છે. જો પોતાના ઘરમાં ભાગવત શાસ્ત્રનો અડધો શ્લોક અથવા એક ચતુર્થાંશ શ્લોક પણ હોય છે તો એ ઘણી ઉત્તમ વાત છે. એ સિવાયના સેંકડો હજારો પ્રકારના અન્ય ગ્રંથોનો સંગ્રહથી શો લાભ? જે મનુષ્યના ઘરમાં કળિયુગમાં ભાગવત શાસ્ત્ર મોજૂદ હોતું નથી તેને યમરાજના પાશમાંથી ક્યારેય છુટકારો મળતો નથી. જેના ઘરમાં આ કળિયુગમાં ભાગવત શાસ્ત્ર મોજૂદ હોતું નથી તેને વૈષ્ણવ કેમ જાણવું? તે તો ચાંડાલથી પણ વધારે નીચ છે. જે લોકેશ્વર બ્રહ્માપુત્ર મનુષ્ય હંમેશા ભક્તિપૂર્વક મને સંતુષ્ટ કરવા માટે પોતાનું સર્વસ્વ આપી દઈને પણ વૈષ્ણવ શાસ્ત્ર સંગ્રહી રાખવું જોઈએ. કળિયુગમાં જ્યાં જ્યાં પવિત્ર ભાગવત શાસ્ત્ર મોજૂદ હોય છે ત્યાં ત્યાં હું દેવતાઓ સહિત સદૈવ હાજર હોઉં છું. એટલું જ નહીં, ત્યાં નદ, નદી અને સરોવર રૂપે બધા જ પ્રસિદ્ધ તીર્થો વાસ કરે છે. ત્યાં સમસ્ત યજ્ઞો, સાત પુરીઓ અને તમામ પવિત્ર પર્વતો નિત્ય નિવાસ કરે છે. હે લોકેશ, ધર્માત્મા મનુષ્ય યશ, ધર્મ અને વિજય માટે તથા પાપનો ક્ષય માટે અને મોક્ષની પ્રાપ્તિ માટે ભાગવત શાસ્ત્રનું સદૈવ શ્રવણ કરવું જોઈએ. આ પવિત્ર પુરાણ શ્રીમદ ભાગવત આયુષ્ય, આરોગ્ય અને પુષ્ટિ આપનારું છે. એનો પાઠ કરવાથી કે એનું શ્રવણ કરવાથી મનુષ્ય બધા પાપમાંથી મુક્ત થઈ જાય છે. હે લોકેશ, જે લોકો આ પરમ ઉત્તમ ભાગવત સાંભળતા નથી અને સાંભળીને પ્રસન્ન પ્રસન્ન જ રહે છે તેમના સ્વામી હંમેશા યમરાજ જ છે. તેઓ હંમેશા યમરાજના જ વશમાં રહે છે. આ હું સાચે સાચું કહી રહ્યો છું. હે પુત્ર, જે મનુષ્ય હંમેશા ખાસ કરીને એકાદશીએ ભાગવત સાંભળવા જતો નથી તેનાથી અધિક પાપી અન્ય કોઈ નથી. જેના ઘરમાં ભાગવતનો એક શ્લોક, અડધો શ્લોક અથવા શ્લોકનો એક ચરણ પણ રખેલો હોય છે તેના ઘરમાં હું નિવાસ કરું છું. મનુષ્ય માટે સમસ્ત પવિત્ર આશ્રમોની યાત્રા અથવા સમસ્ત તીર્થોના સ્નાન પણ એટલા પવિત્ર કરનાર નથી કે જેટલા ભાગવત છે. હે ચતુર્મુખ, જ્યાં જ્યાં ભાગવતની કથા થાય છે ત્યાં ત્યાં હું એ રીતે જાઉં છું કે જે રીતે પુત્ર વત્સલ ગાય પોતાના વાછરડાની પાછળ પાછળ જાય છે. જે મારી કથા કહે છે, જે હંમેશા મારી કથા સાંભળવામાં રત રત રહે છે તથા જે મારી કથાથી મનોમન પ્રસન્ન થાય છે તે મનુષ્યનો ત્યાગ હું ક્યારેય કરતો નથી. હે પુત્ર, જે મનુષ્ય પરમ પુણ્યમય શ્રીમદ ભાગવત શાસ્ત્રને જોઈને પોતાના આસન પરથી ઊભો થઈ જતો નથી તેનો એક વર્ષનું પુણ્ય નાશ પામે છે.
જે શ્રીમદ ભાગવત પુરાણને જોઈને ઊભો થાય છે, તેને પ્રણામ કરે છે, એ રીતે તેનું સન્માન કરે છે, તે મનુષ્યને જોઈને મને અનુપમ પ્રીતિ આનંદ થાય છે. જે મનુષ્ય દૂરથી જ શ્રીમદ ભાગવતને જોઈને તેની સમ્મુખ જાય છે તે એક એક પગલામાં અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય મેળવે છે, એમાં લગીરે સંદેહ નથી. જે મનુષ્ય ઊભો થઈને શ્રીમદ ભાગવતને પ્રણામ કરે છે તેને હું ધન, પત્ની, પુત્ર અને મારી પોતાની ભક્તિનું પ્રદાન કરું છું. હે પુત્ર, જે લોકો મોટા આયોજન પૂર્વક અને શ્રદ્ધા ભક્તિપૂર્વક શ્રીમદ ભાગવતની કથા સાંભળે છે, હું તેમને વશ થઈ જાઉં છું. હે સુવ્રત, જે લોકો મારા પર્વો સાથે સંબંધ ધરાવતા બધા જ ઉત્સવો ટાળે, મારી પ્રસન્નતા માટે વસ્ત્ર, આભૂષણ, પુષ્પ, ધૂપ, દીપ વગેરે ઉપહારો અર્પણ કરીને પરમ ઉત્તમ શ્રીમદ ભાગવત પુરાણનું ભક્તિપૂર્વક શ્રવણ કરે છે, તેઓ મને એવી રીતે પોતાના વશમાં કરી લે છે કે જે રીતે પવિત્ર સ્ત્રી પોતાના સાધુ સાધુ સ્વભાવવાળા પતિને વશમાં કરી લે છે. જય શ્રી કૃષ્ણ.